કાલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. આ રક્ષાબંધનનો તહેવાર ભારતીય રાષ્ટ્રીય તહેવાર તરીકે ગણવામાં આવે છે. આ દિવસે હરખની હેલી બહેનોના મનમાં હોય છે, કારણ કે પોતાના ભાઈઓના આયુષ્ય માટે, પ્રગતિ માટે, તેમના ધંધા અર્થે કામયાબી માટે એ પોતે એક જે ધાગો બાંધીને તેના આયુષ્ય અને તેની સાથે હર હંમેશ તેની લાગણીઓ જોડાયેલી રહે છે. આ ધાગો નથી, પરંતુ આ પવિત્ર બંધન છે, ભાઈ બહેનનું હેતનું બંધન છે. નમસ્કાર, હું કંચન પરમાર, જન અર્પણ ન્યૂઝ. આવો વાત કરીએ વડોદરા શહેરની. વડોદરા શહેરમાં કાલે રક્ષાબંધન પર્વ ધામધૂમથી ઉજવાયો. તમામ બહેનોએ પોતાના ભાઈઓને આશીષ આપી, એક પવિત્ર હાથમાં ધાગો બાંધી અને ઓવારણા પણ લીધા હોય ત્યારે વડોદરા શહેર પોલીસ પણ કેમ પાછી પડે? તેમને પણ એમ થયું કે વડોદરા શહેરની રક્ષા કરવાનું જવાબદારી જ્યારે તેમના માથે હોય ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને જોઈન્ટ સીપી ડૉક્ટર લીનાબેન પાટીલ તેમજ અભિષેક ગુપ્તા, ડીસીપી ઝોન 3ના આ ત્રણેય અધિકારીઓ દ્વારા કમાટી બાગ ખાતે લોકોને હેલ્મેટ વિતરણ કરી તેમજ રાખડીઓ પણ બાંધવામાં આવી હતી. જાહેર માર્ગ પર અવર જવર કરનાર લોકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું અને પોલીસે પોતાની સલામતી રહે, કારણ કે બહેન જેમ ભાઈઓની સલામતી માટે રાખડી બાંધે છે તેમ પોલીસ પ્રજાની વારી આવી હતી અને સલામતીના ભાગરૂપે હેલ્મેટ વિતરણ કરી લોકોમાં જાગૃતતા ફેલાવી હતી. અને આવી જ રીતે જ્યારે પોલીસ પ્રેમ અને લાગણીના ભાગરૂપે જ્યારે લોકોને સમજણ આપતી હોય છે ત્યારે લોકોના ચહેરા પરનું જે સ્મિત છલકાતું હોય છે તે ખરેખર પોલીસ પ્રત્યેનું જે પ્રેમ હોય છે અને જે ભાવુકતા હોય છે તેનો કંઈક અલગ જ આનંદ હોય છે. અને આનંદ, અલગ આનંદ કાલે વડોદરા શહેરની જનતાએ માણ્યો હતો, કારણ કે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર તેમજ જાંબાઝ લેડી ઓફિસર જોઈન્ટ સીપી એવા ડૉક્ટર લીનાબેન પાટીલ અને યંગ ડીસીપી ઝોન 3ના અભિષેક ગુપ્તા, આપ સૌ જાણો છો કે આ ત્રણેય અધિકારીઓ એકદમ પ્રજા હિતનું કામ કરનારા છે અને આ ત્રણે ત્રણ અધિકારીઓ જ્યારે એક સાથે આવે ત્યારે કંઈક લોકોની અંદર લાગણીનો ભાવ થાય જ, તેમાં કોઈ નવાઈની વાત ન હોય. પરંતુ વાત એ છે કે પ્રજા માટે જ્યારે એમની જવાબદારી છે અને એ જવાબદારીના ભાગરૂપે જ્યારે પોલીસ આટલું સરસ કામ કરતું હોય ત્યારે એ સરાહનીય પાત્ર છે. તો નમસ્કાર, આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝને. અમારી યુટ્યુબ ચેનલ Jan Arpan News Officialને સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને બેલ આઇકોન જરૂર દબાવજો. તેમજ તમારી કોમેન્ટ ખૂબ જ જરૂરી છે.
પવિત્ર તહેવાર છે, સાથે જ આ એક મુહિમ ઉપાડી છે, લોકો આપના નિર્ણયને પણ આવકારી રહ્યા છે.
નમસ્કાર, ધન્યવાદ.
સાહેબ, શું કહેશો આજે આ
રક્ષાબંધનના પવિત્ર દિવસે આપણા ભાઈ અને બહેનના જે સુરક્ષા માટે એકબીજાનું કમિટમેન્ટ દોહરાવવામાં આવે છે, આ પાવન પર્વે વડોદરા શહેર પોલીસ દ્વારા હેલ્મેટ અંગેની એક જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે આ કાર્યક્રમનું આયોજન કરી છે. તમે જોયું કે મહિલાઓ, પુરુષો, વરિષ્ઠ નાગરિકો અને અહીંયાથી ગુજરતા તમામ પ્રકારના જે મોટરસાઇકલ યુઝર છે, એમને આપણે સતર્ક કરવા માંગીએ છીએ અને આના ભાગરૂપે કેટલાકને આપણે વિતરણ પણ કરીશું. તો આપણે ઈચ્છીએ છીએ કે શહેરના દરેક નાગરિક જે મોટરસાઇકલ યુઝર છે, હેલ્મેટ પહેરતા થાય, પોતાના સુરક્ષાનું ધ્યાન રાખે અને સાથી નાગરિકોના, પરિવારજનોના સુરક્ષાનું પણ ધ્યાન રાખે, તો આપણા વડોદરા શહેરને વધુ સુરક્ષિત બનાવવામાં, માર્ગ અકસ્માતમાં બનતા ગુનાઓ અટકાવવામાં આપણે સફળતા મળશે. તો આપણે દરેકને મેં અપીલ કરવા માગું છું કે 15 સપ્ટેમ્બર 2025 સુધી જેમના પાસે આજે હેલ્મેટ છે, પહેરવાનું શરૂ કરે. જેમને પાસે નથી, હેલ્મેટ ખરીદે, પોતે પહેરે, પોતાના પરિવારજનોને પણ આગ્રહ કરે, પોતાના સોસાયટી વિસ્તારમાં રહેતા સગા સંબંધીઓ, ઈષ્ટ મિત્રો અને સાથી નાગરિકોને પણ, આપણા સ્ફિયર ઓફ ઇન્ફ્લુઅન્સ આપણે કહીએ છીએ, તો દરેકને આગ્રહ કરે કે હેલ્મેટ પહેરો, પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખો. તો એક અભિયાનના રૂપે શહેરમાં જ્યારે આ મેસેજ સ્પ્રેડ થશે, તો મને વિશ્વાસ છે દરેક નાગરિક હેલ્મેટ પહેરતા શરૂ થઈ જશે. આજે આપના જે રક્ષાબંધનનું ઉજવણી છે, આ સુરક્ષાબંધન પણ થાય, પોલીસ અને લોકો, આમ જનતા વચ્ચે એક સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં સંબંધ વધુ સુદૃઢ થાય, એક સાથે મળીને આપણે એકબીજાના સુરક્ષા માટે મહેનતથી આગળ વધીએ. વડોદરા શહેરના જે સંસ્કાર નગરી તરીકેના જે ઇમેજ છે, સુરક્ષિત નગરી પણ બનાવીએ એવો આપના આગ્રહ છે.
પોલીસો દ્વારા અને ટ્રાફિક પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે રક્ષાબંધન નિમિત્તે, એ ઘણી સારી કાર્યવાહી એમણે કરી છે કે જે આપની સુરક્ષા માટે કાયમ ઊભા રહે છે.
ધ્વનિ છે. જી. જી. જી.
તો આપણે પણ એમને સપોર્ટ કરવો, એમને બધી જ રીતે સાથ સહકાર આપવો, ખોટી રીતે કોઈએ પણ આર્ગ્યુમેન્ટ કર્યા વગર એમને સાથ સહકાર આપવો એ આપણી પણ ફરજમાં આવે છે. તો એમને અને આપણને બંનેને આ વસ્તુ બહુ જ સારી રીતે અનુકૂળતા રહે.
તમે એમને રાખડી બાંધી, એમને તમને ભેટ સ્વરૂપે હેલ્મેટ આપ્યું, શું કહેશો?
એ બહુ સારી મારી સુરક્ષાની એમને જવાબદારી લીધી છે, તો હું પણ એમને સપોર્ટ કરવા માટે મારો પૂરો પ્રયત્ન કરીશ.